હું મનસુખભાઈની આશા લઈને ઠેઠ રામોદ પહોંચી છું. મને મારો ઘરનું માણા કાયમ ગાંડપણમાં કાઢે છે, મને માથામાં મારે મારેલું છે અને એના કાગળિયા કરેલા છે. અને હું ઠેઠ રામોદ વીડિયો જોઈને આવેલું છે, એમાંથી ફોન લઈને મને મનસુખભાઈએ બહુ સહાય કરી છે અને બધાની સહાય કરે છે, એને હું ધન્યવાદ આપું છું. મારું ઘરનું માણા આટલા વર્ષથી મને છોકરાના લગ્ન થયા તે દૂનું મને ગણતું નથી અને છોકરાની વહુને રાખે છે, મને રાખતા નથી. મને રહેવા ક્યાંય ઘર આપ્યું નથી, મને વાડીએ ક્યાંય રહેવા દેતા નથી. અને મારું ઘરનું માણાને ફોન કરું એટલે ફોન ઉપાડતા નથી. અને હું બહુ હેરાન છું. મને કે તું ગાંડી છો. મને ગાંડી હોય તો મને ખોરાકી આપી દે, મને ખાધા ખોરાકી આપી દે, હું ગમે એના રળી ખાઈશ. મારા છોકરા બે વખત દવા પી ગયો, મેં એને દાડિયું કરીને મેં બસાવી લીધો. કોઈ આને કહેવા વાળું નથી. મેં કીધું મને પુરાવા પુરાવા આપતો નથી. અને સો મહિના બાઈને ઘરમાં શું આવીને ઘરમાં રાખી મેં દુકાન એની બંધ કરાવી છે.
તમારી ઉંમર કેટલી?
મારો આટલો માફાર સાંભળજો.
તમારી તમારી ઉંમર કેટલી છે?
મારી બાવન વર્ષ છે.
ભલે. તમારા ઘરવાળાનું નામ શું છે?
વેલજીભાઈ મકવાણા, દીકરાનું નામ મનેશ, એકનું નામ શૈલેષ.
તમારા દીકરાનું નામ? ઓકે,
મારે ઘરાણું વેચીની બાઈને બુટી કરાવેલી છે. હું આટલું એટલું સહન કરું છું તોય માનતો નથી, ફોન ઉપાડતો નથી. મનસુખભાઈ ફોન કરો તો ફોન ઉપાડતો નથી. અને મનસુખભાઈએ બહુ આશરો આપ્યો છે અને બધાની સહાય કરે છે કે મારી તમે શાંતિ રાખો, હું બધા મારે માટે સારું કરું છું. હું આથીમાં એની આશા લઈને આવી છું અને કોઈનું માનતો નથી.
ભલે, કાંઈ વાંધો, ભલે માડી.
તારે કે જ્યાં જવું હોય ના જાય, કે કોર્ટમાં લડવું હોય તો લડી લે, ગમે ના. હું આ વિડીયો ઓલો કરીને બધા તમે શેર સાંભળજો. હું ખાધા ખોરાકીનો ઠેઠ ગાંધી લગીનો દાવો મૂકીશ.
હલો.
હા મનસુખભાઈ.
હા, હવે હું એમ કહેતો હતો, આ માજીને આપણે તમારું નામ શું કીધું?
હે હે
તમારું નામ,
ધમાભાઈ મારું નામ,
તમારું ગામ કયું છે?
કાપડિયાળી,
કાપડિયા. એ ક્યાં આવ્યું?
બરવાળા તાલુકામાં આવ્યું.
ઠીક ઠીક. હવે એ ઓલા બાપા જે વેલજી બાપા છે, આ માજી છે ને, આ યુટ્યુબના માધ્યમ થકી અહીં અમારા ઘરે આવ્યા હતા.
હા.
એટલે હમ આ બધી વાત કરી કે આમ છે, એટલે મેં કીધું તો એવું છે, લાવો સમજાવીને પ્રયાસ કરી ભાઈ, બીજું તો મેં શું કર્યું.
હા હમ
કાંઈ વાંધો નહીં, તમે થોડુંક તમારી રીતે એડજસ્ટ કરો. એ અત્યારે તો એ નીકળી જવાના છે.
પણ એમ નથી કહેતો, હવે આનું નિરાકરણ શું થાય મનસુખભાઈ?
હા, આ તમારા જે માસા થાય, શું થાય
પણ મહા થાય
તમારા માસા? તમારા હગી માસી છે?
મા કાકા કાકા દાદા ભાઈ થાય મારા મમ્મીની.
હા. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર તો વીસ પચીસ ત્રીસ વર્ષ.
ઠીક ઠીક. તમારા લગ્ન થઈ ગયા?
હા, લગ્ન તો મારા થઈ ગયા, છોકરા છે તો બે.
ઓકે. હા, અરે આ જે છે મામલો, એમાં તમારા માસા હાચા છે કે તમારા માસી?
મારા માસી હાસા છે,
હા.
એ એમને આવી રીતને આવી રીતે હેરાન કરે. બે પડદા છે, એમને પરણાઈ દીધેલી છે.
હમ
અને એ મોટા એવી રીતના છે. હું એ જો કે ના નથી પણ એ એમને વાત કરે ને
ઈ ઓલા લોકો શું કે છે કે આ ઈ એના આને માનસિક કે છે એનો ઘરવાળો ની કે આને મગજ નથી કામ કરતો એમ, એટલે ગાયરું બોલે ને એકાબીજા ગાયરું કાઢે એમ.
એ પ્રમાણે. હા હમ ના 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 ના, આ કામ કરે ને અને એ ખાય બરોબર.
હા હમ
આમને આવી રીતના આવી રીતે હેરાન કર્યા રાખે.
બરાબર.
અને એ દારૂ છોકરા બે છે,
હા,
એ કંઈક દારૂડિયા છે એક.
આના છોકરાની વહુ વારે કે આના આડા સંબંધ છે એમ.
હા છે છે એવું ક્યાં છે, મારા માસી ક્યાં છે ઘણી વખત.
હા
મેં કીધું એક વખત હું આવું તો અમને એમ કે તમે નહીં આવશો.
હા,
મેં કીધું હું આવીને એક વખત કહી જાઉં.
તો તમારા માસી ભાઈ છે એમાં એ નથી કઈ આટોલાલ છે?
ના ના, એ એવું એ ખોટે ખોટું એમ કે આવી રીત છે નામ છે, પણ મારા માસી રહ્યા ને એમને એવું નથી.
હા
અને એ મારા મહા રહ્યા ને એમને કઈક છોકરાનું વહુ રહે ને એની હારે કઈક આડા સંબંધ છે
ના. હમ
આવી રીતના. એટલે આમનું મેં સાંભળેલી વાત છે.
તમે જોયેલું છે કે તમે સાંભળેલી વાત છે?
મેં હજુ શિક્ષર ગામ આમ મેં જોયેલું છે રોડ ઉપરનું.
તમારા હગા માસી થાય તો તમે ત્યાં ગયેલા નથી?
હગ્ગા નથી થતા મનસુખભાઈ, કાકા દાદાના મારા મારા મમ્મી રહ્યા ને.
હા ભલે કાકા દાદા થાય પણ આમ તો તમે આમ ઓળખાણ તો આપણે એટલું તો હોય ને, તો સાંભળેલી વાતો છે ને એ માન્ય ન રહે. હા, કેમ કે એ તો કોઈ પણ માણસ છે ઘરમાં ડખો હાલતો હોય તો આપણે કોક ને કે એટલે રમીને પેટના સુધરી જા.
ના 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 મનસુખભાઈ, આ પાછું આજકાલનું નથી, આ પંદર વર્ષ છે. આ નાના હતા ને પરણાયા ને પછી આમને કઈક મોડી જગ્યામાં પગ પડી ગયો હોય તો રામદાના પછી એમને આમને એમ જ કહે છે કે આ તું ગાંડી છો, તું ગાંડી છો.
હા હમ મોડી જગ્યા ક્યાંક હોય તો લાવો હું પગ નાખી દઉં જઈને સારું થતું હોય.
એટલે આમને હેરાન બહુ કરે. આનો નિરાકરણ શું કરવો પડે કયો એમ કરી.
અત્યારે મેં ઓલા ભાઈને વાત કરી એમના ઘરવાળાને.
હા
હવે આના છોકરા તો જે છે એ તો દારૂ પીએ છે, એટલે અમારાથી કઈ વાત ન થાય એની હારે, કેમ કે દારૂ પીતા હોય તો આમેય બોલે ને આમેય બોલે.
હા હા,
એટલે જે બિનવ્યસની હોય, સભાન અવસ્થામાં હોય, સમજણ વાળા હોય, ઈ વાતની વાત કિંમત રહે, આ કિંમત ન રહે
હા બરોબર.
એમ છે. કાંઈ વાંધો નહીં, અત્યારે તમે એનો વિડીયો વાયરલ કરી છે. અને આનું ગામ છે ને આવડું કયું કીધું મળી?
શિક્ષક.
સાપરિયાળી. કાંઈ વાંધો ના, હાલો ભલે ભાઈ. એટલે આ તમારું રેકોર્ડિંગ મેં કર્યું છે ને એમની હારે વાત કરીને હવે એનું હારે વાત કરી છે ઓલા ભાઈ હારે.
હા, તમે એક વખત વાત તો કરજો કઈ રીતે એમ. અને આમને ઘણી વખત હેરાન કરેલા છે.
એ આ કે ભાઈ એના ઘરવાળા શું કે છે, આઠ દી આઠ દી વહી જાય છે.
ના ના, આ વાડીએ રહ્યા છે કે ઝૂંપડામાં રહેતા હોય ગ્રામના ને એવી રીતના કે રહ્યા છે.
ઠીક ઠીક ઠીક, ભલે કાંઈ વાંધો નહીં, બને એટલી કોશિશ કરી આપણે એકાબીજાનો પ્રયત્ન હો ભાઈ.
હા
હવે ઈ એને કે છે કે આને માનસિક બીમારી છે એટલે મગજની દવા પેલા હાલતી હતી.
હા.
આમ તમારે દવા હાલતી હતી?
નહીં, કોઈ દી નહીં. મેં ટીકડી નથી લીધી કોઈ દિવસ, મેં ટીકડી નથી લીધી.
કોઈ આ એને
મેં હાહરો ઉભા હતા મારા ચેન હતો, એને ચેન દેવો હતો. પછી મને વહુ પેલા મારવા દોડીને પછી હું તો પેલા બહાર વહી ગઈ, પાડોશી ના બેઠી. પછી આને મારા ઘરવાળાને બોલાવ્યો.
કાંઈ વાંધો હવે આપણે પછી નિરાંતે વાત કરશું. સારું હાલો, કાંઈ વાંધો નહીં. એટલે અત્યારે એ કોઈક આશ્રમમાં ક્યાંક બે જવાના છે. મેગી માડી એવા અહીંયા આવ્યા છો તમે, ઠેઠ ત્યાંથી ધક્કો ખાધો છે, લાવો કીધું વાત કરાવી દો એમ.
હમ હમ હા તો એ રીતના વાત કરો.
હા, કેમ કે મારી થોડીક તબિયત સારી નથી એટલે હું થોડુંક નથી મેળે, પણ હવે આ માડી ન્યાય છે, ધક્કો ખાધો તો હવે આમાં કેમ કરવું એવું છે ભાઈ. ભલે કાંઈ વાંધો નહીં, હું એડજસ્ટ કરા વાત કરી છે. હાલો,
હા
એ વેલજીભાઈ બોલો,
હા,
શું મજામાં?
મજામાં.
શું છે તબિયત પાણી?
બસ તબિયત થોડી થોડાક ઓછા ઓલ્યા રે,
કેમ
મજા ઓછી રે.
બીમાર છો કઈ?
હા, ચામડીમાં હારું એલર્જી કરી ગયેલી છે, દવા છાંટી છાંટી.
કપામાં દવા છાંટતા
હે
કપામાં દવા છાંટો.
હા, ખડ ને એ છાંટી ને.
મજૂર
તમે કોણ બોલો?
મજૂરી કામ તો. હું મનસુખભાઈ બોલું,
મનસુખભાઈ?
Mansukhbhai rathod રામોદ.
ઠેક, હા ઠેક, ઓલા પણ નથી.
ક્યાં કણે તું?
હે,
ક્યાંથી?
તમારો વિડીયો ભાઈ અમારા ઘરના જોયા કરે.
ઠેક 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 ઠેક. હવે ઈ માજી છે ને
હા
ઈ અહીંયા રામોદ આવ્યા છે.
હા
હા, હવે કંઈક તમારા બે જણા વાંધો છે ને તમે કંઈક કે મને ગાંડી કીધા કરે છે ને કે માનસિક છે ને એમ કરીને કે હું વાડીએ એકલી રહું છું તો પણ મને તો તમારે તો હવે વૃદ્ધ અવસ્થા એ પતિ પત્ની ને હારે રહેવાય ને હારે જિંદગી જીવાય ને, હવે એમાં શું હોય?
હા હા.
શું પ્રોબ્લેમ છે? કઈ ડોહીનો છે વાંધો? અહીં બેઠા છે,
હે
અહીંયા મારા ઘરે આવ્યા છે.
એમ
હા,
છે.
એટલે રોવા મીડા એવું બધું કરતા હતા.
હા
મેં કીધું લાવો પૂછી જોઈએ છું શું આમ તમારે બે
છે. તકલીફમાં પાંત્રીસ વર્ષથી આમનામ કર્યા કરે છે એ. પાણી ને આવી ત્યાં,
એટલે પછી શેના માટે?
પાણી ને આવી તેની પાંત્રીસ સાડત્રીસ વર્ષ થઈ ગયા.
હે, હું એમ કહું હાલો ઈ તો એવું જો કોઈ પણ સ્ત્રી છે એને પોતાનો મગજ, હવે અટાણે તાની ઉંમર ક્યાંક સાઠ વર્ષ જેવી છે ને, કેટલી છે?
હા હા
હા, ડોહીમાની ઉંમર તો સાઠ વર્ષ છે લગભગ.
હા
હા, તમારા કેટલા વર્ષ?
સાઠ.
તો પછી હવે સાઠ વર્ષે પાંત્રી પાંત્રી વર્ષ ત્યાં આપણે પછી આવું બધું એકાબીજાના વાંક ગોતી. હવે આખી જિંદગી હવે જાતી જિંદગી છે ને વાંક ગોતવાના
હા, પેલું નાખ્યું, નાખો બે ઓલા.
વેલજીભાઈ.
હા હા,
એટલે એના માટે મેં તમને ફોન કર્યો છે. તો હપીને ગયો અને એવું તો બધું હાલ્યા કરતો કે મૂળ હવે તમારે કઈ આમ બે ને વાંધો શેમાંથી પીડ્યો?
બસ ગાયું દે આપણને, એ આપણને ફીટ ન બે. આદમીને ગાયું દે બાયું.
વેલજી
હા,
પણ ગાયું દે તો એવું શું કામ કરો તમે ગાયું દેવા માટે?
સમજ્યા તમે? બસ હું કામ ન કરું એટલે એ ગાયું દે, એટલે હું પછી એનાથી આગળ વહી જાઉં.
કાંઈ વાંધો નહીં, આપણે બકત
ચિત્તરમાં ચિત્તરમાં કોઈનો ફોન નંબર છે કે નહીં તમારો?
ઈતરમાં તમે કોઈ નંબર દો તો હું પૂછી જાઉં, સરપંચ બરપંચના કોઈના નંબર દો તમારા આજુબાજુના.
એ તો પછી છે ને
હા, તમારા ભાઈના કોઈના નંબર દો.
એ આના ઘરે જઈને.
જો આ બધી વસ્તુ કેવી હોય કે આપણે કેવા છીએ, શું છીએ, ઈ ઈ છે ને પરિવારને ખબર હોય.
હે, હા હા હા, પરિવારને ખબર હોય, પછી ગામને ખબર હોય કેમ આખા
હું કેટલો ખારો માણસ છું, કેવો નાલાયક છું, કેવો છું, ઈ કોને ખબર હોય? મારી ઘરવાળીને ને મારા છોકરાને.
એમ નહીં, પાંત્રીસ વર્ષથી જે ગામનું ઓલું કરતું હોય, દેખાડો કરતું હોય, એ પછી ગામને ખબર હોય ને, ન ખબર હોય?
હા હા હા, જો મારે એવું તો અટાણે કદાચ એવું હોય તો કોઈને ઘરે એવી ઝીણા મોટી બંબાલ થતી, પણ એનાથી કઈ જુદું રહેવું એ મહત્વ નથી.
હા,
તમારે આ કોના ઘરે નથી ઈ મને કહો, કોના ઘરે બંબાલ નહીં હોય?
હે,
કોના ઘરે? જેના ઘરે આ જેટલા રાંધીને ખાય છે એ બધીને ઘરે. તમારા ઘરે જેમ હાજે બધીને તમારે રોટલી જોઈ ને એમ કરોડપતિ થી રાજાથી રંગ ફૂંથી બધીને રોટલા હાજે જોઈ.
એટલે ભાઈ તમારો વિડીયો હું ઘણી વખત જોઉં છું ને એ સાંભળતી હોય કે મનસુખભાઈ બધું ઓલું કરે, પણ હવે મનસુખભાઈ આમાં છે ને ખોટા માણસને તમે પકડી ન શકો.
હમ
પછી બીજા નંબરમાં ખોટું બહુ બોલે, રોવે ને એવો બધા ખેલ કરે.
હા,
મગજની બે વર્ષ દવા લીધી એટલે શૈલેષ જાય એની.
હા, ભલે હાલો કદાચ બે વર્ષ મગજની દવા લીધી તો હવે ઈ આ પાંત્રી વર્ષ તમારા પાંત્રી વર્ષ તો સંસારના થયા છે.
હા, હે
તમારા લગ્ન કર્યા એને ત્રીસ પાંત્રીસ વર્ષ થયા છે.
ના, સાડત્રીસ વર્ષ થયા.
સાડત્રીસ વર્ષ હાડ જાતી જિંદગી એક જો એક ઘડપણ અને એક બાળપણ ઈ હાચવવું કઠણ છે.
હા હા
જો આ બધી વાતો ક્યાં પડે, પણ હમણાં જો કદાચ તમને કહું એવું આપણે હેતપ્રીત હોત તો તમને કહું એટલું બધું આપણે કામ કરીને દેતા, પણ જે કાંઈ કદાચ પગ ભાંગ્યો અને પછી હાચવવો ને.
હા, કામ બહુ કરે, એમાં કઈ ના નહીં, સમજ્યા? કામ બહુ કરે
હા, એટલે એમ એટલે
એમાં જે ઉગે છે બે આઠ સુધી, પણ પછી છે ને થાકી જાય ત્યારે ગાયુંને બગડાટી બોલાવે.
હા એ થાકી જાય છે એમ તો પછી એમાં એમાં જીવ છે. જો લોટાની ગાડી હોય એમાંય જો ઓઇલ પતી જાય ને તો એ ધુમાડા નાખી જાય છે, તો માણસ.
હા, પણ આપણે એમ નહીં, આપણે ક્યાં કહેવાય એટલું બધું કામ કરે, આટલું બધું ઓલું કરે, દાડિયા કરી લે, હું બેઠો છું, દાડિયાને દેવા હું બેઠો છું, સમજ્યા તમે?
હા, કાંઈ વાંધો નહીં, જો એને અમે સમજાવીને મોકલી છીએ, કાં તમે આવીને તેડી જાઓ અને સોલ્યુશન કરી લ્યો ઘર પરિવાર.
એ તો એની હાથે એ આવશે.
જો મારે થોડું કદાચ ઇન કેસ જિંદગી જુદા રહેવાથી આજે તમારી પાંચ વર્ષ
હા
હા હા હાલો,
અરે જુદા જ થઈ, અમે પંદર ઠેકાણા ફર્યા છે ઘર.
આયા આયા હાલ્યો. આ તમે વાત કરો, હાલ્યો
મને બોલવાય દો. મને મનસુખભાઈ
હે
વાત કરો, તમે માજી હારે વાત કરો.
જે તુનો છોકરાના લગ્ન થયા ને તે તુનો મને સંઘર્ષતો નથી અને મને માર્યું મનસુખભાઈ દવાખાના મારા એટલા કાકા છે, સરપંચનો નંબર લઈ લો, સરપંચનો નંબર લઈ લો, મને દવાખાને દાખલ કરી દીધી.
પાંત્રીસ વર્ષ એમની પાંચ.
બોલો, હા લાયક ને ખોટું બોલે છે.
હાલો,
મારી ખોરાકી બાંધી દે મને તમ તારે, હું ગાંડી છું, મારી
હા,
અરે ઈ તમે
અને બાય મને અત્યારે બાય બધું છોકરાને બધું છે, મને પાંચથી કાઢી મૂકે છે અને બાય છોકરાને બધું ભેગું થાય. બોલો,
હવે
એ તમારી વાત નહીં હવે એ સાંભળવા દે મારી વાત,
નહીં મને મારે મનસુખભાઈ ખોટાના રડ તમારા
હવે કાંઈ વાંધો નહીં, મારી સાંભળો.
સમજ્યા તમે?
હવે તમે ઘડીક વાર બંધ થઈ જાઓ મારી, તમે ઘડીક વાર બંધ. હવે વેલજીભાઈ હવે સાંભળશે સાંભળશે મારે બોલો.
હવે મારી વાત નહીં સાંભળે.
હવે હું એમ કઉ છું કે એનું સોલ્યુશન કરી અને એકા બીજા હારે રહ્યો અને આ ખોટા ખોટા હવે ગઢે ગઢપણા ભવાડા કરશો ને તો હારા નહીં લાગો મારા માનવા પ્રમાણે.
બે વખત છોકરો ભાઈ દવા પી ગયો, બે વખત છોકરાએ દવા પીધી,
સજ્જન માણસ કોઈ દી સજ્જન.
કેટલી નાખી દવા?
કોણ સહન કરે?
એટલે આપણેથી લ્યો શેઠેથી ત્રણ ચાર ઓયું લેતા જાઓ.
શું કામ કરે? દવા પી
હા,
હા,
એટલે
હું અહીંયા બાજરામાં દવા છટાવું છું.
આ ઘરનો બાજરો બગડ્યો છે કરો ને, માય ગયો ઓલો બાજરો ઘડીક વાર મૂકી દે ને.
એમને બે વખત છોકરાએ
એટલે એને બાજરો સોંપેલો છે, એટલે હું બાજરો નથી કરતો, હું બાજરો નથી કરતો કે આ તો મારે કરવો છે કરવો છે, પછી એટલે પછી મૂકે નહીં,
હે
સો મહિના મારા ઘરમાં શું આવે ની ભાઈ મારી ઘરાનું પૈસા મારા પૂછનું તો ફાંકરી ગયું.
સમજ્યા?
કઈક બીજી બાઈ તમે રાખી દે.
હા, સો મહિના
હવે એ તમારી મારી વાત નહીં સાંભળો. હવે એને જે મગજનું સટકું તે આવી ગયું.
હા ભલે એમ એને ના નહીં આવે.
કંટુ આવી ગયું મને. બસ
હવે બોલો મકડી કે બીજી બાઈ રાખી હતી સો મહિના?
શું લઈને બાઈ છે, મેં દુકાન બંધ કરાવી.
હાલો વેલજીભાઈ, બીજી બાઈ રાખી હતી, આ નામ ને એવું દીધું છે.
હા, એ તો ખોટું ખોટું નામ આપે બધું. એટલે રમત છે એની.
હા
તમે હું તમને અત્યારે અહીંયા વાડિયા છો, બાકી શિક્ષણમાં ગમે એને કહો ને એને ફોન કરાવવું, સમજ્યા? સરપંચને કહો, સરપંચ પછી સરપંચના ઘેરે જઈને ખેલ નાખે.
હા,
ભીખુભાઈ કરીને સરપંચ છે, એને ઘેરે ઘેરે જઈને ખેલ નાખે, એટલે કોઈને એને વાત નથી કરાવતો.
મારી વાત સાંભળો, આજે આ યુટ્યુબ ના માધ્યમ થકી અમે બધાના સમાધાન કરાવતા હોય. હવે માજી પૂછતા પૂછતા અહીંયા આવ્યા છે.
હા હા, એ તમારો વિડીયો બહુ જોયો ભાઈ.
હા.